નવસારી જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં જિલ્લા પ્રશાસન દ્વારા ઝીરો કેઝ્યુલિટીના એપ્રોચ સાથે કામગીરી કરવામાં આવી રહી છે નવસારી જિલ્લા તથા ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થયો છે નવસારી જિલ્લામાં શુક્રવાર બપોર સુધીમાં અંદાજીત બાવીસો લોકોનું આશ્રયસ્થાનોમાં સુરક્ષિત રીતે સ્થળાંતર કરવામાં આવ્યું નવસારી શહેરી વિસ્તારમાં રેલ રાહત કોલોની બાલાપીર દરગાહ દશેરા ટેકરી રૂસ્તમવાડી વિજલપોર મારુતિનગર જેવા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે અંદાજીત એક હજાર પાંચસોને સાહીઠ લોકોનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું ફૂડ પેકેટની તથા આરોગ્ય વિષયક તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે નવસારી ગ્રામ્ય તાલુકામાં પારડી વાડા અડદા ધારાગીરી નશીલપોર પિંસાડ કછોલ કસ્બાપાર સુપા ગામોમાં મળીને કુલ છસો ને ચોસઠ લોકોનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું અહીં ઉલ્લેખનીય છે કે જિલ્લા તંત્ર દ્વારા નાગરિકો માટે ટોલ ફ્રી નંબર વન ઝીરો ડબલ સેવન તથા નવસારી જિલ્લાનો હેલ્પલાઇન નંબર જીરો ટુ સિક્સ થ્રી સેવન ટુ થ્રી થ્રી ઝીરો ટુ અને ટુ ફાઇવ નાઇન ફોર જીરો વન ઉપર સંપર્ક કરવા અનુરોધ કરાયું છે

અંબિકા નદી અને કાવેરી નદી તો હાલ ભયજનક નથી પૂર્ણા નદી અઠ્યાવીસ આપણે પૂર્ણ નદી ત્રેવીસ ફૂટની ભયજનક સપાટી છે અઠ્યાવીસ થી ઉપર પણ આ રેન્જમાં પાણી જાય છે નવસારી જિલ્લામાં હાલ સુધી આશરે બાવીસો લોકોને આપણે શિફ્ટ કર્યા છે આશરે સ્થળોમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે એમાંથી નવસારી શહેર વિસ્તારમાં રેલ રાહત કોલોની બાલાપીર દરગાહ દશેરા ટીકરી રુસ્તમવાડી વિજનપુર સાડા છસો રૂપ સ્થળાંતર કરવામાં આવેલું છે આજના દિવસે નાના મોટા સિત્તેર અને મુખ્ય માર્ગો ચાર બંધ છે આ જે લોકો